સમયનો સદુપયોગ એ પણ ખૂબ જરૂરી છે. એમ કહેવાય છે કે ક્ષણ ત્યાગે કુતો વિદ્યા, કણ ત્યાગે કુતો ધનમ. કેમ કે એક એક ક્ષણનો જો આપણે ત્યાગ કરી દઈશું તો સમય એમ જ વેડફાઈ જશે. ઘણી વખત વિદ્યાર્થીઓ આપણે જોઈએ છીએ, ઘણા વિદ્યાર્થીઓ ક્યારેક ટીવી જોવામાં છે, સિનેમા જોવામાં છે, કાં પછી ક્રિકેટ કે અમુક પ્રકારની રમત જોવામાં છે, કે એમ જ ખાલી ધમાલ મસ્તીમાં પોતાનો સમય વેડફી નાખે છે. કોઈ દિનચર્યા નહીં હોય પોતાની. અને સમય એ ઘડિયાળ કોઈની રાહ જોતી નથી, એ સમયનો જે કાંટો છે એ ફર્યા જ કરે છે. તો ક્ષણ ત્યાગે કુતો વિદ્યા, એક એક ક્ષણનો જો ત્યાગ કરી દઈશું તો ખરેખર એ આપણને વિદ્યા નહીં પ્રાપ્ત થઈ શકે. અને કેવું છે, કણ ત્યાગે કુતો ધનમ. અને પૈસો એ પણ એ પ્રકારનો છે કે એક એક, એવું કહેવાય છે ને, એક એક કર પૈસા જોડો તો બન જાઓગે ધનવાન, એક એક કર સમય કી પલ જોડો તો બન જાઓગે મહાન. સુબહ હોતી હૈ, શામ હોતી હૈ, જિંદગી यूं ही તબાહ હોતી હૈ. તો જિંદગી આવા લોકોની તબાહ થઈ જાય છે ખરેખર, કે જે સમયનો સદુપયોગ નથી કરતા. મિત્રો, સમયનો આદર કરનાર પોતે પણ આદરણીય બની જાય છે. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોએગા, બહુરી કરેગા કબ. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે દરેક કામને કાલે કરી નાખશું. જે કંઈ માનો કે હોમવર્ક, ગૃહકાર્ય હોય એનું કે કાલે કરી નાખશું, જે કંઈ કે વડીલો અથવા ગુરુજનો કે આવતીકાલે કરી નાખશું. પણ કાલ હંમેશા યાદ રાખવાનું કે કાલ હંમેશા આજ થઈને જ આવે છે. એટલે કાલે કરવાનું જે નક્કી કરીએ છીએ આજે જ, અને આજે કરવા માટે જે આપણે સંકલ્પ કરીએ, કોઈ પણ કાર્ય હાથમાં લઈએ, એને અત્યારે જ એ શરૂ કરી દેવું જોઈએ. કેમ કે કાલ કોણે જોઈ છે? વર્તમાનનો ભરપૂર ઉપયોગ કરવો એ આદર્શ વિદ્યાર્થીનું લક્ષણ છે. પાંડવ યુધિષ્ઠિરને પૂછવામાં આવેલું કે ઉત્તમમાં ઉત્તમ સમય કયો, ત્યારે તેમનો બહુ સરસ જવાબ હતો કે વર્તમાન. ખરેખર વર્તમાનનો જે આપણે આદર કરવું શીખી જઈએ તો એનાથી વધારે ઉત્તમ શું હોઈ શકે? અને સમયનો ઉપયોગ એ ખરેખર આપણને માનવ સમાજમાં અને દરેક રીતે એ ઉપયોગી બનાવી અને મહાન બનાવી દેશે.